વઢવાણની એમ.એમ.શાહ કોલેજ ખાતે વર્ષોથી કોલેજની સેવા કરનાર આચાર્ય ગમનભાઈ પટેલ સાહેબનો વિદાય સમારોહ તથા ચોથા સેમેસ્ટરના વિદ્યાર્થીઓનો દીક્ષા સમારોહ અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સંમેલન યોજાયું હતું. આચાર્યના વિદાય સમારંભની અંદરના ભૂતોના ભવિષ્યની સુંદર ઘટનાઓએ આકાર લીધો હતો. છેલ્લા 10 દિવસથી ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ ગ્રુપ બનાવી 1.5 લાખ રૂપિયાનો ફાળો એકત્ર કરી કોલેજની અંદર સ્માર્ટ બોર્ડ સાહેબના વિદાય પ્રસંગે તેમની યાદમાં ભેટ આપી હતી. સાથે સાથે વર્તમાન વિદ્યાર્થીઓ પણ કેટલીક રકમ ભેગી કરી અને આ રકમમાં ઉમેરો કરી કોલેજને વોટર બેગ પણ ભેટ આપ્યું હતું. આમ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તરફથી ખૂબ જ સુંદર આયોજન કરી એમ.એમ.શાહ કોલેજ એજ્યુકેશનને સ્માર્ટ બોર્ડ અને વોટર કુલર મળી કુલ રૂપિયા 1.5 લાખ જેવી માતબર રકમ ભેગી કરી કોલેજને ભેટ આપવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ઇતિહાસમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તરફથી કોલેજને આપવામાં આવેલી ભેટ આ પ્રથમ ઘટના છે. સમગ્ર જિલ્લામાં અને શિક્ષણ જગતમાં આ પ્રવૃત્તિને ખૂબ જ આવકાર અને અભિનંદન મળી રહ્યા છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.